Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનથી ભારે તબાહી સર્જાઈ છે. અત્યાર સુધીમાં બસો પચાસ લોકોના મોત થઈ ચૂક્યા છે. હાલમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં સરકારી એજન્સીઓ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હજુ પણ ઘણા પરિવારો જણાવી રહ્યા છે કે તેમના પરિવારના સભ્યોનો કોઈ પત્તો નથી મળી રહ્યો. ભારતીય સેનાએ વાયનાડમાં શોધ અને બચાવ કામગીરી માટે લગભગ ત્રણસો જવાનોને તૈનાત કર્યા છે. આ ઉપરાંત જો જરૂરિયાત ઊભી થાય તો તિરુવનંતપુરમમાં એકસો ચાલીસ જવાનોને સ્ટેન્ડ બાય પર રાખવામાં આવ્યા છે. ગઈકાલે મોડી સાંજે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ અને આર્મીની મદદ માટે નેવલ ટીમો અને એરફોર્સ હેલિકોપ્ટર તૈનાત કરવામાં આવ્યા હતા. સંરક્ષણ મંત્રાલયના અધિકારીઓએ જણાવ્યું હતું કે આપદા રાહત ટીમો પણ મોકલવામાં આવી છે અને રેસ્ક્યુ ડોગની ટીમો હવાઈ માર્ગે મોકલવામાં આવી રહી છે. કેરળમાં સતત વરસી રહેલા વરસાદે તબાહી મચાવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.